હવે જેમને હાર્ટનો પ્રોબ્લેમ ઓલરેડી છે, જેમને હાર્ટ બ્લોકેજ છે, તો એના માટેના સોલ્યુશન શું છે?
હાર્ટની બીમારીના ત્રણ સ્ટેજ છે. એક તો બ્લોકેજ એટલું છે કે હૃદયને ફરક નથી પડતો, એટલે બ્લોકેજ સિત્તેરથી ઓછું છે. ત્રીસ સપ્લાય હૃદય માટે ઇનફ છે. દસ સપ્લાય જોઈએ બેઠા બેઠા કામ કરવા માટે, વીસ સપ્લાય જોઈએ ઓફિસ કામ કરવા માટે અને ત્રીસ સપ્લાય જોઈએ ગાર્ડનમાં વોક કરતી વખતે. તો જે માણસ ગાર્ડનમાં વોક કરે છે અને બ્લોકેજ છે અને કંઈ તકલીફ નથી, તો એ સૂતેલું બ્લોકેજ છે. તો એવા બ્લોકેજમાં ક્યારેય એને જગાડો નહીં કે એમાં એ બ્લોકેજ પર ક્યારેય કોઈ ફેરફાર નહીં કરો. એ ફેરફારનો મતલબ છે Bypass અને Stent. એ સૂતેલા બ્લોકેજને વધારો નહીં અને એને ઘટાડવાનો ટ્રાય કરો. બીજું કન્ડિશન છે કે બ્લોકેજ સિત્તેરની ઉપર છે, તો એંસી હશે તો એ ગાર્ડનમાં ચાલતી વખતે દુખશે એને, સાત મિનિટ પછી દુખશે કે દસ મિનિટ પછી દુખશે.
એવરી ટાઈમ એવું થશે?
હા, એ કહેશે કે હું ચાલું છું તો છાતી ભાર પકડે છે, ગભરામણ થાય છે, પરસેવો વળે છે, હાથમાં દુખાવો થાય છે, ગરદનમાં કે જોમાં દુખાવો થાય.
ઓકે.
તો એના માટે સૌથી પહેલું ઓપ્શન લો ખાવામાં ચેન્જ. શું ચેન્જ? સોળ કલાકનો ઉપવાસ, ખાવાની શરૂઆત ફ્રૂટથી, પછી શાકભાજી, કઠોળ અને અનાજ. સાત દિવસમાં દુખાવો ગાયબ. તો એ બ્લોકેજ ઘટવાનું ચાલુ થઈ ગયું છે. આવું કરે છે છતાં પણ દુખે છે, તો દવાનો ઉપયોગ, લોહી પતલું કરવાની દવા, કોલેસ્ટ્રોલનું પ્રમાણ ઘટાડી નાખો. અમુક એવી દવા છે કે હૃદયનું કામ ઘટાડી દે. તમે ચાલો છો તો ધબકારા વધતા હોય તો અમુક એવી દવા છે કે ધબકારા ઓછા કરી દે. તો બીજો ઉપયોગ એનો છે કે જેમાં ઓલમોસ્ટ હંડ્રેડ પર્સન્ટ સાયન્સ એના ઉપર રિલે છે. Stent મૂકો કે Bypass કરો, દવા બંધ નથી થવાની. તો પહેલાં જ દવાનો ઉપયોગ કરો. જો દવાનો ઉપયોગ કરો છો અને છતાં પણ તકલીફ છે તો એવા કેસમાં Stent અને bypass is best. Third એવી કન્ડિશન છે કે બેઠા છો અને એટેક આવી ગયો, ઇમિડિયેટલી ઇમરજન્સી રૂમમાં જાઓ. જેમ માયાભાઈ આહિરને થયું, પ્રોગ્રામ ચાલુ હતો, તકલીફ થઈ, ઇસીજીમાં ચેન્જ આવ્યા, ડૉક્ટર તેજસ પટેલે Stent મૂક્યો, હાર્ટને સેવ કરી દીધું, એટેક અટકી ગયો. તો એવા કન્ડિશન કહેવાય ઇમરજન્સી કન્ડિશન. દુખાવો થાય છે પણ એ ઇમરજન્સી કન્ડિશનમાં તમે સાત કલાકની અંદર Stent મૂકો છો તો તમે રાઈટ સમયે Stent મૂકેલો છે. સાત કલાક જતા રહ્યા છે અને હૃદય ડેમેજ થઈ ગયું છે તો તમને એ સ્ટેન્ટથી તમને હૃદયને ડેમેજમાં કંઈ ફાયદો થવાનો નથી. એ ડૉક્ટર બી કહેશે અને તમને બી રિપોર્ટમાં ખ્યાલ આવશે. એ રિપોર્ટ છે ઇકોનો. એટલે ત્રણ વસ્તુનો ઓલવેઝ સ્ટેપ બાય સ્ટેપ ઉપયોગ કરો અને નહીં કે ડર મારો. આજે એવું બિલકુલ નથી કે તમને બ્લોકેજ છે એટલે એટેક આવી જ જશે. That is so called negative marketing, ડરાવવા માટેનું.
જો એવું હોય ને તો આજે ઇન્ડિયામાં ડેથ રેટ અટકી જવો જોઈએ. ફ્રીમાં Stent મુકાય છે તો કેમ એટેક આવે છે? કેમ દર્દી પાછા બ્લોકેજ લઈને આવે છે? કેમ કે આપણે ગાઈડલાઇન સેટ સ્ટેપ ફોલો નથી કરતા, કે જે ઓલરેડી અમેરિકન હાર્ટ એસોસિએશને ગાઈડલાઇન્સ આપેલી છે કે પેલા ફૂડ, પછી દવા, લાઇફસ્ટાઇલ, જરૂર પડે તો Stent. બટ આપણે ઊંધું કર્યું છે, પહેલાં Stent Bypass, પછી દવા અને પછી પેશન્ટ પૂછે તો ડાયટ કયો. કેમ કે એ લોકોને ઇન્ટરેસ્ટ નથી, કેમ કે એની બાર ઓપીડી છે ચાલીસ લોકોની, ચાલીસ પેશન્ટ એને બે કલાકમાં પૂરા કરવાના છે, એટલે જવાબ જ નથી દેવાના. એટલે ઓલવેઝ સ્ટેપ ચાલો. That was called preventive cardiology. એ અમે પ્રેક્ટિસ કરીએ છીએ લાસ્ટ પંદર વર્ષથી કે પહેલાં ફૂડ, પછી મેડિસિન, પછી એક મેડિકલ ટ્રીટમેન્ટ છે ઈઈસીપી, કે જે Bypass ખોલી દે તમારો. જે સિત્તેર ટકા બ્લોકેજથી વધી ગયું છે તો એમાં નવો Bypass ચાલુ કરી દો, એટલે અગેન તમે સિત્તેરથી ઓછા ઝોનમાં આવી જાઓ. પછી જરૂર પડે તો Stent Bypass. બટ ઇમરજન્સીમાં અમારે પાસ બી હાલમાં કોઈ પેશન્ટ આવે છે તો અમે સ્ટ્રેટ અવે એને Stent માટે મોકલીએ છીએ. So that our weapon, use it as a last option.
Okay, મારે થોડુંક એ સમજવું કે સમજવું છે કે Stent અને Bypass, તો આ બંનેમાં શું કરવામાં આવે?
બંનેનો એક જ મિકેનિઝમ છે કે લોહી નીચે પહોંચતું નથી ને તો એને પહોંચાડો.
હમ ઓકે.
રોડ પર ટ્રક આવેલો છે કે ગાર્બેજ પડેલું છે તો Stent શું કરે કે બંને ગાર્બેજને બંને તરફ ધક્કો મારે અને રેલિંગ ગોઠવી દે, એટલે રસ્તો ક્લિયર કરે.
હમ
એ ગાર્બેજને ધક્કો મારીને સાઈડમાં હટાવે છે. Bypass એટલે શું કે રોડ જામ છે તો એક નવી ગલીમાંથી ડાયવર્ઝન ગોઠવી દે.
ડાયવર્ઝન આપો.
એ બંને ઇલાજમાં બ્લોકેજ હટતા નથી.
હમ.
એ બંને ઇલાજનો એક જ બેનિફિટ છે કે લોહીનો ફ્લો વધારો. નથી મળતું તો લોહીનો ફ્લો વધારો આ મેથડથી, કે દર્દીને છાતીમાં દુખે નહીં. Bypass અને Stent ક્યારે હાર્ટ એટેક પ્રિવેન્ટ ના કરે, ક્યારે હાર્ટ ફેલર પ્રિવેન્ટ ના કરે કે કાર્ડિયાક એરેસ્ટ પ્રિવેન્ટ ના કરે કે સીવી સ્ટ્રોક પ્રિવેન્ટ ના કરે. આ સૌથી મોટી ઇસ્કેમિયા સ્ટડી થઈ હતી, largest study in cardiology field. પાંચ હજાર દર્દીઓ લીધા, અઢી અઢી હજારના બે ગ્રુપ લીધા, પાંચ વર્ષ સુધી બોલાવ્યા અને જોયું કે Stent મૂકેલો છે તો શું ફાયદો, નથી મૂકેલો તો શું ફાયદો. તો ચારેય ઇવેન્ટમાં કોઈ ફાયદો નહીં, Stent મૂકો કે નહીં. Stent અને bypass only prevent your pain, દુખાવો અટકાવે છે, નહીં કે બ્લોકેજ ઘટાડે.